Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ચટાકેદાર ભરેલા તુરિયાનું શાક, જેને તમે એકવાર જો આ રીતે બનાવી લેશો તો રોટલી પણ ઓછી પડી જશે. આ એટલું ટેસ્ટી શાક બને છે. લંચ કે ડિનરમાં બનાવીને આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. બનાવવામાં પણ એકદમ સરળ છે અને જેમને તુરિયા નહીં ભાવતા હોય એ પણ આંગળા ચાટી ચાટીને આ શાક ખાશે. તો ચલો આ ભરેલા તુરિયાનું શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ત્રણસો પચાસ ગ્રામ જેટલા તુરિયા લીધા છે, જેને એક વખત મેં પહેલેથી જ બરાબર ધોઈ લીધા છે. હવે આપણે એનો ચપ્પુથી આ રીતનો થોડો આગળનો અને થોડો પાછળનો ભાગ કટ કરી લઈશું અને વચ્ચેથી પણ બે ભાગમાં એને કાપી લઈશું. બધા જ તુરિયા આપણે પહેલાં આ જ રીતે બે ભાગમાં કાપી લેવાના છે, જેથી આપણે જ્યારે એને છોલીશું તો છોલવામાં સરળતા રહે. હવે આપણે પિલરની મદદથી આ રીતે એને છોલી લઈશું. ધ્યાન રાખવાનું છે કે તુરિયા એકદમ ફ્રેશ અને કડક હોય, તાજા હોય એવા જ લેવાના છે. તો હવે આને પણ આપણે બે ભાગમાં કટ કરી લઈએ અને વચ્ચેથી આપણે જે એનો બિયાવાળો ભાગ છે એ કાઢી લઈશું. તો પિલરનો આ રીતનો જે આગળનો ધારવાળો ભાગ છે એની મદદથી સરળતાથી નીકળી જશે. જો ના નીકળે તો આ રીતે વચ્ચેથી એક ચીરો લગાવીને પણ વચ્ચેથી તમે એનો જે બિયાવાળો ભાગ હોય એ કાઢી શકો છો, કારણ કે આપણે એમાં સ્ટફિંગ ભરવાનું છે એટલે થોડી તો જગ્યા આપણે કરવી જ પડશે. તો આ જ રીતે આપણે બધા જ તુરિયાને રેડી કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ તુરિયા મેં રેડી કરી લીધા છે. હવે આપણે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક પેનની અંદર વન થર્ડ કપ જેટલા એટલે કે પચાસ ગ્રામ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને ધીમા તાપે આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ માટે શેકી લેવાના છે. જ્યાં સુધી એના ઉપર થોડા બ્લેક સ્પોટ ના આવી જાય ત્યાં સુધી એને શેકી લઈશું. તો જ્યારે આ રીતે સિંગદાણા શેકાઈ જાય ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં કાઢીને એને ઠંડા કરી લઈશું. ઠંડા થઈ ગયા પછી એને છોલી લેવાના છે. તો હવે એક મોટા મિક્સર જારની અંદર આપણે જે સિંગદાણા શેકીને ઠંડા કરીને છોલ્યા છે એ ઉમેરી દઈએ. હવે એની અંદર આપણે બે નંગ કાંદા એડ કરવાના છે. નાની સાઇઝના જ કાંદા છે અને ગ્રામમાં જુઓ તો બંને મળીને એંસી ગ્રામ જેટલા કાંદા છે. તો રફલી આપણે મોટા મોટા ટુકડામાં જ કટ કરીને એને એડ કરીશું, કારણ કે એમ પણ આપણે એને પીસવાના જ છે. અને આજે આ શાકની અંદર આપણે ટામેટાનો યુઝ નથી કરવાના. તો આ રીતે કાંદાને રફલી કટ કરીને મેં એડ કરી દીધા છે. હવે આપણે એની અંદર દસથી બાર લસણની કળી ઉમેરીશું. હવે એની અંદર બે નંગ તીખા લીલા મરચાં અને વન ફોર્થ ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો ઉમેરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે કલર સારો આવે એ માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો ઉમેરીશું. એક ચમચી આપણે એમાં આમચૂર પાવડર ઉમેરીશું, કારણ કે આપણે ટામેટું પણ યુઝ નથી કરવાના. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું.
એક ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. હવે સ્વાદ મુજબ એની અંદર આપણે થોડું મીઠું ઉમેરી દઈએ અને પાણી ઉમેર્યા વગર થોડું અધકચરું એને પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો થોડું અધકચરું બધી જ વસ્તુને મેં પીસી લીધી છે. એકદમ વધારે ગગરું પણ નથી રાખવાનું અને એકદમ બારીક પેસ્ટ પણ નથી કરવાની, એ રીતનું રાખીશું. અને હવે આપણે આ મસાલાને એક પ્લેટ પ્લેટમાં કાઢી લઈશું. હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલું સૂકા કોપરાનું આપણે છીણ ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈએ. સૂકા કોપરાનું છીણ જો તમારે મસાલા પીસતી વખતે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો, પણ હું ઉમેરવાનું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે ઉમેર્યું છે. પણ ધાણા તો આ રીતે છેલ્લે જ ઉમેરવાના છે. તો હવે આપણે જે તુરિયા કટ કર્યા હતા એની અંદર સરસ રીતે દબાવી દબાવીને આ મસાલો આપણે ભરી લઈશું. બધા જ તુરિયાને આપણે આ જ રીતે સ્ટફ કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ તુરિયાની અંદર મસાલો મેં સ્ટફ કરી લીધો છે અને જે થોડો મસાલો વધ્યો છે એને પણ આપણે યુઝ કરીશું. જાણી જોઈને જ આ મસાલો આપણે થોડો વધારે જ બનાવવાનો છે. હવે ગેસ ઉપર આપણે એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એમાં વન ફોર્થ કપ એટલે કે પચાસ એમએલ તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, પાંચ ચમચી જીરું અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે આપણે જે તુરિયા સ્ટફ કરીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું. સરસ રીતે તુરિયાને આપણે તેલમાં મિક્સ કરી લઈએ અને આ જે તુરિયા છે એ કાચા જ લીધા છે, આપણે એને બાફ્યા પણ નથી. મસાલો જે એમાં સ્ટફ કર્યો છે એ પણ કાચો જ છે. તો એકદમ ધીમા તાપે આપણે ચારથી પાંચ મિનિટ માટે તુરિયાને ચડવા દેવાના છે. વચ્ચે એકાદ વાર એને મિક્સ કરી લેવાનું છે જેથી તળિયામાં એ ચોંટી ના જાય. તો ઢાંકીને પાંચ મિનિટ એને મેં ચડવા દીધું છે. હવે આપણે ઢાંકણ ખોલીને ફરીથી એકવાર એને મિક્સ કરી લઈએ. વચ્ચે મેં બે મિનિટ પછી એને એકવાર મિક્સ કરી લીધું હતું જેથી તળિયામાં એ ચોંટી ના જાય. તો અત્યારે આ સ્ટેજ ઉપર જે આપણા તુરિયા છે એ બસ એંસીથી નેવું ટકા જેટલા ચડ્યા છે, થોડા કાચા છે. જો આપણે ચેક કરીશું ચપ્પુથી આ રીતે તો ચપ્પુ એકદમ આરામથી અંદર જાય છે, તમે જોઈ શકો છો. તો આ સ્ટેજ ઉપર જે આપણે મસાલો બાકી બચીને રાખ્યો હતો એ આમાં એડ કરી દઈશું. વન ફોર્થ કપ જેટલું પચાસ એમએલ જેટલું પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે તુરિયાને ચડવા દેવાના છે. પાણી જો તમને ઓછું લાગે તો થોડું આમાં એડ કરી શકો છો, વન ફોર્થ કપ જેટલું ફરીથી એડ કરી શકાય છે. તો હવે ઢાંકીને એને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી ઢાંકણ ખોલી લેવાનું છે. તો આ આપણું ભરેલા તુરિયાનું શાક જે છે હવે રેડી થઈ ગયું છે. અહીંયા એની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે, ના વધારે ગાળી છે ના વધારે પતલી છે. તો ગેસ બંધ કરીને છેલ્લે ગાર્નિશિંગમાં આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને શાકને સર્વ કરી લઈશું.
ગરમા ગરમ આ શાકને તમે લંચ કે ડિનરમાં ચોક્કસથી બનાવજો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને ઘણું હેલ્ધી પણ છે. જો સિમ્પલ રીતે તુરિયાનું શાક બનાવીએ તો કોઈ નથી ખાતું, તો એકવાર તમે આ રીતે બનાવીને જોજો, રોટલી પણ ઓછી પડી જશે. રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.